અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બને તે માટે હજારો લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું, તો કેટલાય લોકોએ મંદિર ન બને ત્યાં સુધી પોતાની મનગમતી ચીજ વસ્તુઓનો ત્યાગ કરવાનો સંકલ્પ લીધો હતો. અને આવી જ એક પ્રતિજ્ઞા વડોદરાના હિન્દુવાદી ધારાશાસ્ત્રી નીરજ જૈન દ્વારા લેવાઈ હતી. નીરજ જૈનનું કહેવું છે કે ઓગણીસો નેવુંમાં કાર સેવાનો મોકો મળ્યો ત્યારે મુલાયમસિંહની કોંગ્રેસ સરકાર હતી. ત્યારે મુલાયમસિંહે કહ્યું હતું કે કોઈને અયોધ્યામાં ઘૂસવા નહીં દઉં. ત્યારે રામ સાધુ નામના સાધુએ કાર સેવકોને મંદિર સુધી પહોંચાડ્યા હતા. ત્યારે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી રામ મંદિર નહીં બને ત્યાં સુધી ગુલાબ જામુનનો ત્યાગ કરીશ. અને હવે રામ મંદિર બનતા તેઓ પણ આઈસ્ક્રીમ અને ગુલાબ જાંબુ ખાશે અને અન્ય લોકોને પણ ખવડાવશે.
વર્ષથી મેં ગુલાબજાંબુને એકત્રીસ વર્ષથી આઈસ્ક્રીમ છોડેલા છે. હમણાં ત્રીજી વખત અયોધ્યા જવાનું થયું તે વખતે દીપ લઈને ગયા અમે. એકસો સાડા નવ ફૂટ ઊંચો, સવા આઠ ફૂટ ઘેરાવાળો દીપ લઈને ગયા, ત્યાં મૂકીને આવ્યા, ત્યાંની સ્થિતિ જોઈને આવ્યા, રામલલાના દર્શન કર્યા. અને તે વખતે મેં રામલલાને કહ્યું કે રામલલા, બાવીસ તારીખે તમે નિજ ગૃહમાં પાંચસો વર્ષ પછીના યુદ્ધ પછી, લડાઈ પછી, આ આંદોલન પછી તમે બિરાજમાન થશો, ત્યાર પછી હું ગુલાબજાંબુની આઈસ્ક્રીમ હું ખાઈશ અને લોકોને બી ખવડાવીશ.